અખિલ ભારતીય વાલ્મીકી સમાજ વિકાસ પરિષદ અને સિદ્ધાર્થ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે Navsari જિલ્લાના દક્ષિણ વિભાગ માટે વિશેષ મિટિંગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓના પ્રમુખ, કારોબારી સભ્યો તેમજ સમાજના આગેવાનોની વિશાળ હાજરી નોંધાઈ હતી. અખિલ ભારતીય વાલ્મીકી સમાજના વિકાસ માટે દર વર્ષે સારા કાર્યક્રમો યોજાતા રહે છે, ત્યારે આજે યોજાયેલા આ કાર્યક્રમ પ્રસંગે આવનારા દિવસોમાં વાલ્મીકી સમાજ શિક્ષણ ક્ષેત્રે આગળ વધે, વિદ્યાર્થીઓ માટે વધુ તકો ઊભી થાય અને દરેક બાળક ભણતરથી વંચિત ન રહે એ દિશામાં ગંભીર ચર્ચાઓ યોજાઈ હતી. સિદ્ધાર્થ ચેરિટેબલ ટ્રસ્ટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું હતું કે જેને ડોક્ટર કે એન્જિનિયર બનવું હોય અને આર્થિક રીતે નબળા હોય તો એવા વિદ્યાર્થીઓનો સંપૂર્ણ ખર્ચ અને શિક્ષણનો તમામ ખર્ચ સંસ્થા તરફથી આપવામાં આવશે. ત્યારે મહત્વનું એ છે કે મિટિંગ દરમિયાન વાલ્મીકી સમાજના સફાઈ કામદારોના પ્રશ્નો પણ ઉઠાવવામાં આવ્યા હતા અને નિર્ણય લેવામાં આવ્યો હતો કે જ્યાં પણ નગરપાલિકાઓમાં અન્યાય થઈ રહ્યો છે ત્યાં વાલ્મીકી સમાજ વિકાસ પરિષદ વકીલ રાખી અને ન્યાય માટે સાથ આપશે. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેલા અખિલ ભારતીય વાલ્મીકી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ તથા ટ્રસ્ટના પ્રમુખે જણાવ્યું હતું કે હવે વાલ્મીકી સમાજના પ્રશ્નો માત્ર સ્થાનિક સ્તરે નહીં, પરંતુ દિલ્હી અને ગાંધીનગર સુધી લઈ જવામાં આવશે. આજના કાર્યક્રમ બાદ એવું માનવામાં આવે છે કે આ પ્રકારનું આયોજન માત્ર સમાજ માટે સહાયક નહીં, પરંતુ સમાજને એક જ પ્લેટફોર્મ પર લાવવાનું પણ મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
गुजरात के दक्षिण संभाग का बैठक है।
એટલી વાર્તા માટે આપણે સમજવાના પ્રયત્ન કરવાનો કે નહીં, પ્રભુ જે વાર્તા છે એને ઝાડ ઉઠાવી તો એને બધા ભેગા થઈને ઉડીને ઝાડ નીકળી ગયું.
इसमें विशेष तौर से हमारे राष्ट्रीय महामंत्री श्री विपिन भाई राठौर जी और राष्ट्रीय संगठन मंत्री श्री संजय भाई सोलंकी जी और हमारे प्रदेश के अध्यक्ष दीपक भाई मकवाना जी मेरे साथ अभी
એ જે વાર્તાઓ ભેગા હતી તે અમારા સારી થઈ છે. તો આપણે બધા ભેગા થઈને આ આ સંસ્થાને અને બીજા સમાજે આપણા છે ને ઝાડુ એ ઝાડ એ ઝાડને આપણે કઈ કરીએ
क्या कार्यक्रम है और किस
विराजमान है।
આકાશમાં
बारे में मीटिंग?
कार्यक्रम हमारा एक तो विशेष तौर से सिद्धार्थ एजुकेशन सोसाइटी है, उसमें शिक्षण के बारे में विशेष तौर से है।
એને ફેંકો તો ઝાડુ આપી આપો. આપણી પાસે ગ્લાસ બહુ છે, તમે આવો અમારા અગ્નિપથમાં એ હમણાં બર્ગર
शिक्षा को जितना प्रोत्साहन हम दे सकते हैं उतना समाज को जागरूक करने के लिए ये एक विशेष बैठक
ચાલે
कहाँ कहाँ से आए हो?
रखी गई है। दक्षिण गुजरात के सात जिले हैं, सातों जिलों से इस कार्यक्रम में सभी जिला अध्यक्ष और उनके पदाधिकारी इसमें शामिल हुए हैं।
કરે છે દરરોજના બે હજાર રૂપિયા કમાય છે, દરરોજના બે હજાર કમાય. એક મારી દીકરી મને ફોન
दूसरा कार्यक्रम इसके साथ ही है, जो लोग हमने हमारे शिक्षा के क्षेत्र में जिन्होंने योग्यता प्राप्त की है उनका सम्मान भी इस कार्यक्रम ने हम लोगों में रखा है।
પણ આપણામાં એટલો સાહસ તો બીજી મહેનત વગરની આપણા દીકરા દસ વાગે આરામથી સૂવે.
उसका सम्मान अभी चालू करेंगे हम। उसके बाद इस संगठन को और विकसित और सुचारू रूप से चलाने के लिए नीति तय की जाए।
બીજો આપણો બાપ આપણે દેવું કરે છે, પણ કમાઈ લગાવે છે, બાઈક અપાય
धन्यवाद।
અખિલ ભારતીય વાલ્મીકી સમાજ અને સિદ્ધાર્થ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ઉપક્રમે દક્ષિણ ગુજરાતના છ જિલ્લાના તમામ અધ્યક્ષશ્રીઓ તેમજ વાલ્મીકી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. અને આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ હમણાં જે દસમામાં, બારમામાં તેમજ અમારા દીકરાઓ દીકરીઓ કોઈ એડવોકેટ બન્યા છે, કોઈ નોટરી બન્યા છે, કોઈ એન્જિનિયર બન્યું છે, કોઈ પીએસઆઈ બન્યું છે, એમનું સન્માન સમારંભ પણ રાખેલું છે. અને સમાજના આગળ આપણે હવે કેવી રીતના આપણા દીકરા દીકરીઓને લઈ જઈએ શિક્ષણ માટે, એના માટે એક સેમિનાર પણ અહીંયા છે. અને તમામ જેઓ સારા ટકાથી પાસ થયા છે એમનું સન્માન પણ છે. અને આજે આખો દક્ષિણ ગુજરાતના અમારા વાલ્મીકી સમાજના તમામ આગેવાનશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે અને બધા જ અમારા સમાજના જે તાલુકા પ્રમુખશ્રીઓ છે, જિલ્લા પ્રમુખશ્રીઓ છે, તે પણ અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમનો મેન હેતુ એક શિક્ષણને આપણે કેવી રીતના વેગ આપીએ અને આવનારા દિવસોમાં વાલ્મીકી સમાજ હવે કેવી રીતના આ ઝાડુ છોડીને કોઈ બિઝનેસમાં જાય તેના માટેનો પણ એક સેમિનાર છે કે વાલ્મીકી સમાજના પર એક ધબ્બો લાગ્યો છે કે એ ઝાડુ જ મારી શકે, પણ નહીં, હવે પછીના દિવસોમાં આ બધા અમારા જે આગેવાનો છે એ અમે એવો પ્રયત્ન કરી રહ્યા છે કે અમારા દીકરા દીકરીઓ આગળ જાય, શિક્ષણમાં જાય અને કંઈ આગવું નામ કરે.
અહીંયા અમે સમગ્ર દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓના પ્રમુખો અને આગેવાન કાર્યકરોની મિટિંગ કરી છે. એક કારોબારી છે દક્ષિણ ગુજરાતની અમારી. આ અગાઉ અમે તેર એપ્રિલે જુનાગઢમાં સમગ્ર ગુજરાતની કારોબારી બોલાવેલી. હવે પછી અમારી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની કારોબારી થશે. એમાં સમગ્ર ગુજરાતમાં વાલ્મીકી સમાજના બાળકોને શિક્ષણ તરફ વધે અને સફાઈ કામ છોડીને બીજા વૈકલ્પિક વ્યવસાય તરફ જાય અને એજ્યુકેશનનું પ્રમાણ સમાજમાં વધે અને કુરિવાજો ઓછા થાય, એના પ્રયત્નના ભાગરૂપે અમે લોકો આ સંસ્થાના કાર્યક્ષેત્રને વધારીએ છીએ. અને મૂળ ક્ષેત્ર શિક્ષણનું છે કે હવે આ બાળકોમાં જે દસમા, બારમામાં અને એન્જિનિયરિંગમાં કે એમાં સારી એવી લાયકાત મેળવેલી છે, એમનું સન્માન પણ અમે અહીંયા આ તબક્કે કર્યું છે દરેક બાળકોનું, કે જેથી બીજા બાળકોને પ્રેરણારૂપ મળે, એવું અમારું આ સંસ્થાનું મુખ્ય આયોજન છે.
चांद को सिका, चांद को सिका, मैं तेरी रानी, तू मेरो हुकुम को इक्का, हमर हुकुम को इक्का। ना हीरो ना धना मेरो नाम, धना मेरो नाम, झूमे पहाड़ों की बात, जादू की तेरी माया का सबे परेशान। धना मेरो नाम, झूमे पहाड़ों की बात, जादू की तेरी माया का सबे परेशान।
नो पाटे की नो घघरे, नो पाटे की नो घघरे, नो पाटे की नो घघरे, नो बारह पैरों में पैर पैर फैशन करूं, इतके उतके फिरूं मैं। नो पाटे के नो घघरे, नो बारह पैरों में पैर पैर फैशन करूं, इतके उतके फिरूं मैं। धना मेरो नाम, धना मेरो नाम, धना मेरो नाम, जो मैं पहाड़ की बांदर, जादू देखी मेरी माया का सबे परेशान। धना मेरो नाम, जो मैं पहाड़ की बांदर, जादू देखी मेरी माया का सबे परेशान।
Bureau report, N T C News, Navsari.